નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજ સવારે બ્રહ્માકુમારી કૈલાશ દીદીએ મતદાન કર્યું હતું. સાથે પૂર્વ કોર્પોરેટર હર્ષાબા ધાંધલે પણ મતદાન કરી પોતાના અધિકારનો ઉપયોગ કર્યો હતો. ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીટાબેન પટેલે મતદાન કર્યું હતું. સાથે સોસાયટીના સભ્યોએ પણ મતદાન કર્યું હતું. બ્રહ્મસમાજ ગુજરાત રાજકીય સેલના અધ્યક્ષ એડવોકેટ દિવ્ય અશ્વિનભાઈ ત્રિવેદી દિલ્હીથી ખાસ માત્ર મત આપવા, લોકશાહીને જીવંત રાખવા બંધારણે આપેલ મતદાનના અધિકારનો ઉપયોગ કરી આજ રોજ સેક્ટર આઠ ખાતે તેમના પિતા અને જાણીતા એડવોકેટ ડોક્ટર અશ્વિન ત્રિવેદી સાથે મતદાન કરી પવિત્ર ફરજ બજાવી લોકોને મતદાન કરવા પ્રેરણા આપી. ગાંધીનગર સેક્ટર પાંચમાં રહેતા રાહી કેયુર દેસાઈ અને રીતુ બેંકરે પ્રથમ મતદાન કર્યું હતું. આ વખતે લોકસભાની ચૂંટણીઓમાં પ્રથમવાર મતદાન કરતા હોય તેવા યુવા મતદારોની સંખ્યા નોંધપાત્ર હતી. વાવોલમાં પ્રથમવાર મતદાન કરવા પહોંચેલા યુવા મતદાતા ફેનિલ રામીએ પોતાની ટી શર્ટ પર અંગ્રેજીમાં "Be the change you want to see in the world", એટલે કે તમે દુનિયામાં જે પરિવર્તન લાવવા ઈચ્છો છો તે પોતાનામાં લાવો, અને જે મતદાન કરે છે તેમના માટે "We all are heroes" તથા "This is your life, inspire others", એટલે કે તમારી જિંદગી અન્યને પ્રેરણા આપે તેવી જીવો, જેવા સૂત્રો લખેલા હતા. રાંદેસણ પ્રાથમિક શાળામાં મતદાન મથક ઉપર મતદારોનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદાનની શરૂઆતથી જ લાંબી લાઈનો લાગી હતી. સરકાર શ્રી તરફથી ગ્રીન કાર્પેટ, છાંયડો અને પીવાના પાણીની વ્યવસ્થા, આરોગ્યની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.